રાજકોટના ઉપલેટા નગરપાલિકા દ્વારા બનાવાયેલ શૌચાલય અચાનક તોડી પાડવામાં આવ્યું છે લોકોને ઉપયોગ એવું જાહેર સુલભ શૌચાલય અચાનક તોડી પાડવામાં આવતા અનેક સવાલો હાલ તો લોકોમાં ઉઠ્યા છે ઉપલેટા કોલકી રોડ પર પ્રવેશ દ્વાર પાસે બનેલ શૌચાલય તોડી પાડવામાં આવતા હાલ ઉપલેટા શહેરીજનોમાં ભારે ચર્ચાઓ જાગી છે લોકોનો ઉપયોગ માટે બનાવેલ અને આ વિસ્તારનો એકમાત્ર જાહેર શૌચાલય તોડ્યા બાદ વૈકલ્પિક વ્યવસ્થા પણ ઊભી કરાઈ નથી આથી તંત્ર દ્વારા પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કર્યા બાદ તોડી પાડવું જોઈએ તેવી રજૂઆત કોંગ્રેસે કરી છે કૃષ્ણકાંત જોટાય શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઉપલેટા નગરપાલિકાના કોલકી રોડ ઉપર જાહેર શૌચાલય આવેલ છે વર્ષોથી આ શૌચાલયનો ઉપયોગ આજુબાજુના લોકો અને લતાવાસીઓ કરી રહ્યા છે ત્યારે અચાનક જ નગરપાલિકાએ આ શૌચાલય તોડવાની કામગીરી કરતા એ કોંગ્રેસના આગેવાનના ધોણે મેં નગરપાલિકામાં તપાસ કરતા ચીફ ઓફિસર તો નગરપાલિકામાં ગેરહાજર હતા પણ અંદર સ્ટાફમાંથી એવી વાત જાણવા મળી કે આજુબાજુના લોકોએ પૈસા ભરી અને આ ઝાર શૌચાલય પડાવવાની પરવાનગી આપી છે અને નગરપાલિકા પૈસા લઈને આ પાડે છે એવી વાત આવી છે હકીકતમાં તપાસ કરતાં એવું જાણવા મળ્યું કે જ્યાં શૌચાલય છે એ પાછળની જગ્યા કેટલાક ઉદ્યોગપતિઓએ અને બિલ્ડરોએ વેચાણ કરવાના ઈરાદાથી આ જગ્યા લીધી છે ને જગ્યા આડો શૌચાલય આવતું હોય બિલ્ડરોના લાભાર્થે આ શૌચાલય પાડવાનો નિર્ણય કર્યો છે નગરપાલિકા શૌચાલય પાડે એના કરતાં પણ જો પાડે પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા કરી અને આની વ્યવસ્થા કરવી જોઈએ વર્ષોથી જે લોકો આ શૌચાલયનો ઉપયોગ કરતા હતા તે ઉપયોગ બંધ થતા આજુબાજુના લોકોને અને ખાસ તો અહીંયા એસટીનું સ્ટેન્ડ છે બસ સ્ટેન્ડ છે ત્યારે જ્યાં પેસેન્જરો પણ મોટા પ્રમાણમાં હોય છે આ પેસેન્જરો શૌચાલયનો ઉપયોગ કરવા ક્યાં જશે એક મહત્વનો વિષય છે નગરપાલિકા તોડતા પહેલા બીજી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી પછી તોડ્યું તો પણ કોઈ વાંધો નહોતો પણ ફક્ત બિલ્ડરોના લાભાર્થે તાત્કાલિક તોડી અને જે નિર્ણય લેવાનો છે તેમાં નગરપાલિકાના અધિકારીઓ ખાસ કરીને વહીવટદાર અને ચીફ ઓફિસરે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કર્યો એવું અમારું માનવું છે